હેલો, ચેતન ગુજરાતી બુક સમરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ક્યારેક તમને એવો વિચાર આવ્યો છે કે આપણો ઇતિહાસ અને આપણી ઉત્પત્તિની વાર્તા સાવ ખોટી હોય તો? શું એવું બની શકે કે આપણને એક ગુપ્ત હેતુ માટે બનાવવામાં આવ્યા હોય? આજે આપણે એક એવા પુસ્તક વિશે વાત કરીશું જે દાવો કરે છે કે તે સ્વર્ગમાંથી આવેલા આપણા સર્જનહાર દ્વારા લખાયેલી આપણી જ વાર્તા છે. આ વાત છે ઝેકરિયા સિચિનના The Lost Book of Enki પુસ્તકની. આ પુસ્તક પ્રાચીન સુમેરિયન લખાણો પર આધારિત છે અને દાવો કરે છે કે તે એક એવા મહાન દેવતા enki દ્વારા લખાયેલું છે જે પૃથ્વી પર માનવજાતિના સર્જન માટે જવાબદાર હતા. પૃથ્વી પર અનુનાકીનું આગમન. આ વાર્તાની શરૂઆત હજારો વર્ષ પહેલા થાય છે, જ્યારે નિબીરુ નામના એક રહસ્યમય ગ્રહ પરથી Anunnaki નામના પ્રાણીઓ પૃથ્વી પર આવે છે. તેમનો પોતાનો ગ્રહ મૃત્યુ પામી રહ્યો હતો, કારણ કે તેના વાતાવરણમાં એક મોટી સમસ્યા હતી. આ સમસ્યાને હલ કરવા માટે તેમને પૃથ્વી પરથી સોનું કાઢવાની જરૂર હતી. અનુનાકીના નેતા enki અને તેમના ભાઈ એનલીલ સોનું કાઢવા માટે મજૂરોની અછત અનુભવે છે. આ સમસ્યાને હલ કરવા માટે enki એક હિંમતવાન પ્રયોગ કરવાનો નિર્ણય લે છે. તેઓ પૃથ્વી પરના પ્રાઇમેટ્સ અને અનુનાકીના ડીએનએને ભેળવીને એક નવી પ્રજાતિનું નિર્માણ કરે છે. આ નવી પ્રજાતિ એટલે મનુષ્ય. મનુષ્યનું સર્જન અને બે ભાઈઓનો સંઘર્ષ. પુસ્તક અનુસાર આ મિશનમાં બે મુખ્ય પાત્રો વચ્ચે સતત સંઘર્ષ થાય છે: જ્ઞાની અને દયાળુ enki અને તેમના કડક અને શક્તિશાળી ભાઈ એનલીલ. enki માનવજાત માટે દયા અને પ્રેમ ધરાવે છે, જ્યારે એનલીલ તેમને માત્ર ગુલામ તરીકે જુએ છે. આ સંઘર્ષ માનવ ઇતિહાસના ઘણા પાસાઓને સમજાવે છે. જ્યારે એનલીલ માનવજાતનો નાશ કરવા માટે એક મહાન પૂર લાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે enki ગુપ્ત રીતે મનુષ્યને બચાવવાનો માર્ગ બતાવે છે. આ વાર્તા તમને બાઇબલના પૂરની વાર્તાનું એક અસામાન્ય અને નવું અર્થઘટન આપે છે. આ પુસ્તક અનુસાર મનુષ્ય દેવતાઓની સેવા કરવા બનાવાયો હતો, પરંતુ તેમાં આંતરિક ક્ષમતાઓ એવી હતી જેનો દેવતાઓએ પણ વિચાર કર્યો ન હતો. જ્ઞાનનો વારસો અને છુપાયેલું ભવિષ્ય. પુસ્તકનો સૌથી રસપ્રદ ભાગ એ છે કે તે દાવો કરે છે કે અનુનાકીઓએ મનુષ્યને ફક્ત શારીરિક રીતે જ નહીં, પણ બૌદ્ધિક રીતે પણ બનાવ્યા હતા. તેઓએ આપણને કૃષિ, ખગોળશાસ્ત્ર, ગણિત અને અન્ય અદ્યતન જ્ઞાન આપ્યું, જેના કારણે સુમેર જેવી સભ્યતાઓનો અચાનક વિકાસ થયો. સિચિન દાવો કરે છે કે અનુનાકીનો ગ્રહ નિબીરુ ફરીથી પૃથ્વીની નજીક આવી રહ્યો છે અને એક દિવસ તેઓ પાછા ફરશે. આ પુસ્તક આપણને આપણા ભૂતકાળને ફરીથી વિચારવા માટે મજબૂર કરે છે અને આપણા ભવિષ્ય વિશે પણ પ્રશ્નો ઊભા કરે છે. તો મિત્રો, The Lost Book of Enki એ માત્ર એક વાર્તા નથી, પણ તે એક અલગ દ્રષ્ટિકોણ છે જે આપણા મૂળ વિશે વિચારવા માટે પ્રેરિત કરે છે. આ પુસ્તક ભલે વૈજ્ઞાનિક રીતે સાબિત ન થયું હોય, પણ તે ઇતિહાસના રહસ્યો અને માનવ અસ્તિત્વના હેતુ વિશેના આપણા વિચારોને સંપૂર્ણપણે બદલી નાખવાની શક્તિ ધરાવે છે.
હું તમને એક નાનો પડકાર આપવા માંગુ છું. આજે તમારા મનમાં રહેલા કોઈ એક સૌથી મોટા રહસ્ય વિશે વિચારો. શું તમે તેને સમજવા તૈયાર છો? જો તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ ગહન અને પ્રેરણાદાયક પુસ્તકોના સારાંશ નિયમિતપણે ચેતન ગુજરાતી બુક સમરીઝ પર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું. નમસ્કાર.